બનાસકાંઠામાં વિદ્યા સહાયકો દ્વારા નાયબ કલેક્ટરને આવેદનપત્ર પાઠવવામાં આવ્યું છે. ધોરણ 1થી 5ની હાલમાં ચાલી રહેલી વિદ્યા સહાયક ભરતીમાં જગ્યાઓ વધારવાની માંગ સાથે અરજદારોએ ડીસાના નાયબ કલેક્ટરને આવેદનપત્ર સુપરત કર્યું હતું. રાજ્ય સરકાર દ્વારા હાલમાં વિદ્યા સહાયક ભરતી પ્રક્રિયામાં ધોરણ 1થી 5 માટે અંદાજે 5000 જગ્યાઓ ભરવાનો નિર્ણય કરવામાં આવ્યો છે, જેનું ઉમેદવારોએ સ્વાગત કર્યું છે. આ ભરતી પ્રક્રિયામાં વર્ષ 2011થી 2023 સુધીના તમામ ટેટ-1 પાસ ઉમેદવારો ફોર્મ ભરી શકશે એવો નિર્ણય લેવામાં આવ્યો છે. જો કે ઉમેદવારોએ જગ્યાઓ વધારવાની માંગ કરી છે.
અમારી મુખ્ય માંગણી 1થી 5માં જગ્યા વધારો બાબતે આરટીઆઈની માહિતી મુજબ 21,354 જગ્યા ખાલી છે. તેની સામે સરકારે માત્ર 5,000ની ભરતી કરી છે, તે માત્ર 25% છે. તે વધારીને 50% કરવામાં આવે એ અમારી મુખ્ય માંગણી છે. જે ચાલુ વિદ્યા સહાયક ભરતીમાં જગ્યા વધારો 1થી 5માં કરવામાં આવે એ માટે અમે સાહેબશ્રીને આવેદન આપવા માટે આવ્યા છીએ. અમારી સરકારશ્રીની એક વિનંતી છે કે અમારી જગ્યામાં જેમ બને એમ ઝડપી વધારો કરવામાં આવે, ચાલુ ભરતીમાં વધારો કરવામાં આવે.
અમે અત્યારે ડીસામાં પ્રાંત કચેરીમાં સરકારને રજૂઆત કરવા માટે અમે નાયબ કલેક્ટર સાહેબશ્રીને રજૂઆત કરવા માટે આવ્યા છીએ અને આવેદન આપવા ધારાસભ્ય અને અમે આગળ હમણાં થોડીવાર પહેલાં ધારાસભ્ય શ્રી પ્રવીણભાઈ માળીને બી આવેદન આપીને આવ્યા છીએ. અને અમારી મુખ્ય માંગ છે કે અમારી જો જગ્યાઓ 21,354 ખાલી છે હાલની 31/5 અને 2025ની સ્થિતિએ, તો સરકાર અમને એમાંથી 50% જગ્યાઓ કરી આપે, અમારી જગ્યાઓમાં વધારો કરે. 2011થી લઈને 2024 સુધીમાં માત્ર 7,889ની જ ભરતી કરી છે સરકારે, અને હાલમાં પણ સરકારે અમને 5,000ની ભરતી આપી છે, જે 25% કહેવાય. એટલે સરકારશ્રીને અમારી નમ્ર વિનંતી છે અને સરકારશ્રીને અમે બસ એટલું જ કહીએ કે અમારી 21,354 જગ્યાઓની સામે અમને 50% ભરતી કરી આપે. અને સરકાર અમને અમારી આ ભરતી છેલ્લી છે એમ અમારી 2023ની માર્કશીટ પ્રમાણે એમ પછી નવી શિક્ષણ નીતિ મુજબ જે પરીક્ષા લેશે એમાં અમારી આ માર્કશીટ કામ નથી લાગવાની. અને અમારી વય મર્યાદા પણ 15-15 વર્ષ થઈ ગયા છે, તો અમારી વય મર્યાદામાં પણ પૂરી થવા આવી છે. તો સરકારને અમે બસ એટલી નમ્ર અરજ છે કે અમારી જગ્યાઓમાં વધારો કરી આપે, અમારી 21,354 જગ્યાઓ સામે અમને 50% ભરતી કરી આપે.